જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અચાનક જ શિક્ષકો માટે એક સારા સમાચાર આવ્યા છે. મિત્રો, જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા માધ્યમ વર્ષ 2025ના ઉમેદવારો માટે અગત્યની સૂચના પણ જોવા મળી છે. હવે મિત્રો, થંબનેલ જોઈને તમને લાગી રહ્યું છે શું આ ધોરણ 6થી 8ના ઉમેદવારો માટે છે? તો મિત્રો, એના પણ અપડેટ આવ્યા છે. તૈયાર થઈ જાઓ, તમામ ઉમેદવારો માટે ખુશખબરી પણ આવવાની છે. આ મિત્રો શું અપડેટ છે એકવાર જરૂરથી માહિતી નિહાળજો, કેમ કે આપણે મિત્રો જ્યારે ત્યારે કંઈ નવી અપડેટ આવે છે ત્યારે વિડીયો લઈને આવતા હોઈએ છીએ. હવે થોડીક પણ કંઈ નવી અપડેટ મળતા ચોક્કસ આપણે અપડેટ આપી દઈએ છીએ. તો ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા આવશો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. હવે આજની અપડેટ શું છે એની થોડી વિગતવાર ચર્ચા કરતા પહેલાં મિત્રો, હવે જે નેક્સ્ટ અપડેટ મિત્રો આવવાની છે એનો પણ આપણે વિડીયો ટૂંક સમયમાં લાવવાના છીએ, તો ખાસ બન્યા રહેજો. હવે વાત કરીએ મિત્રો કે ધોરણ 6થી 8ના ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ શું હતા, તો કાલની આપણે વિડીયો મૂકેલો છે, તમે ટ્વીટ છે નિહાળી શકો છો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી તમે ચેનલનો વિઝિટ કરી અને એ વિડીયો પણ નિહાળી શકો છો. તે કમિટી મિત્રો કેટલા સુધી એની પ્રોસેસ પહોંચી છે એનો આપણે વિડીયો મૂકેલો છે. તો 6થી 8ના ઉમેદવારો માટે પણ ગુડ ન્યૂઝ જોવા મળી જશે. હવે વાત કરીએ કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી છે તેમાં ધોરણ 1થી 5માં 2025ના ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. તો કચ્છ જિલ્લામાં vidhyshayak સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ના ઉમેદવારો માટે 18/8/2025થી 3/9/2025 દરમિયાન જિલ્લા પસંદગી કરેલ છે. મિત્રો, આપણને ખબર છે. તો જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગે પ્રક્રિયા મુજબ રાખવામાં આવેલ છે. તો દર્શાવેલ તારીખે તમામને પહોંચી જવું. તમે જોઈ રહ્યા છો સ્થળ પસંદગી અને નિમણૂકીનો પ્રોગ્રામ મિત્રો રાખેલો છે. મિત્રો, આના પછી ધોરણ 6ની પણ 6-8ની વિદ્યા સહાયકના જે મિત્રો સ્પેશિયલ નહીં પરંતુ જે રેગ્યુલર રીતે થઈ રહી છે એના પણ અપડેટ મળશે. જેની યાદી 1, યાદી 2, યાદી 1 અને યાદી 2 એમ કે મિત્રો તારીખ અને સમય આપેલો છે, જે 16/9/2025 સવાર 9 ડોક્યુમેન્ટ ચકાસે અને શાળા સ્થળ પસંદગી પણ તમને જોવા મળી જશે. જેમાં 1થી નંબર આપેલો છે, અનુક્રમ નંબર 551થી 1012 અને 1000 સોરી 1થી અને 1012 સુધી 18 તારીખ સુધીમાં નિમણૂક હુકમ મેળવવાનો રહેશે. તો જે RR લાલ કોલેજ માંડવી ભુજ કચ્છ આ પ્રોગ્રામ રાખેલો છે. તો તમામ ઉમેદવારો જે કચ્છના હતા એ તુરંત એ તારીખ નિહાળી જાય. તમારા મિત્રોમાં પણ કોઈ છે એવું તો ચોક્કસ આ વિડીયો શેર કરશો અને જે તે સ્થળ પસંદગી છે, સમય છે ત્યાં વહેલું તકે પહોંચી જવું. તો આ હતા ન્યૂઝ મિત્રો, ધોરણ 6થી જે સ્પેશિયલ વગરની જે પ્રોસેસ ચાલુ છે એના કંઈ નવા ન્યૂઝ આવશે ચોક્કસ તમને માહિતી આપી દેવામાં આવશે. ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન સાથે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.